નમસ્કાર મિત્રો, આખા ગુજરાતના ગામડાઓના લોકો જેની આતુરતાથી રાહ જોતા હતા એ ગ્રામ પંચાયતોની ચૂંટણીની તારીખો ગત બે દિવસે એટલે કે અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ જાહેરાત કરવામાં આવી. આ ચૂંટણીમાં ચાર હજાર છસો અઠ્યાસી ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાશે. તેમાં એક પોઈન્ટ ત્રીસ કરોડ લોકો જેટલા લોકો મતદાનમાં ભાગ લેશે. સોળ હજાર પાંચસો જેટલા મતદાન મથકો ઉપર મતદાન થશે. આ મતદાન ઈવીએમથી નહીં થાય, બેલેટ પેપરથી યોજાશે. અઠ્યાવીસ હજાર ત્રણસો જેટલી મતપેટીઓનો ઉપયોગ થશે આ ચૂંટણીમાં. આ ચૂંટણીમાં જે ગ્રામ પંચાયતમાં એકથી બાર વોર્ડ સુધી આવેલા હોય તેની ઉમેદવારોની ખર્ચ મર્યાદા પંદર હજાર રૂપિયાની આસપાસ છે અને બાર વોર્ડથી કરીને ઉપર હોય એની ત્રીસ હજારની ખર્ચ મર્યાદા ચૂંટણી કમિશનરે નક્કી કરેલી છે. આ ચૂંટણીની તારીખો નક્કી કરવામાં આવી ત્યારે આપણે તો કચ્છમાં એકસો ને છાસઠ ગ્રામ પંચાયતોમાં સીધું મતદાન થશે અને બસો એકતાલીસ ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી થશે. એકસો છાસઠ ગ્રામ પંચાયતોમાં અત્યારે વહીવટદારનું શાસન છે છેલ્લા ત્રણ વર્ષથી. ઓબીસી અનામત લાગુ કરવા માટે થઈને સરકારશ્રીએ જે કાંઈ નિર્ણય લીધો એના લીધે લેટ થયેલું છે એવું જાણવા મળેલ. હવે એકસો છાસઠ ગ્રામ પંચાયતો જે છે એમાંથી જોવા જઈએ તો ભુજ તાલુકાની તાઉતેર છે, મુન્દ્રાની આડત્રીસ છે, માંડવીની ઓગણસાઠ છે, અંજારની તેતાલીસ છે, ગાંધીધામની એક છે, ભચાઉની બત્રીસ છે. અને આપણે રાપર તાલુકાના ગામડાઓની વાત કરીએ તો ઓગણપચાસ જેટલા નવા સરપંચોની વરણી થશે આ ચૂંટણી પૂરી થાય ત્યારે. નખત્રાણામાં પચાસ છે, અબડાસામાં છેતાલીસ છે, લખપતમાં સોળ છે. હવે આ ચૂંટણીની જાહેરાત થઈ એટલે જે ગામમાં વડીલો હોય અને યુવાનો હોય તેઓ આની આતુરતાથી ગામના મુખી થવા માટે રાહ જોતા હતા. અમુક જે નવા વડીલો હોય કે નવા યુવાનો હોય જેઓ સક્રિય રાજકારણમાં આવવા માટે અથવા તો ગામના મુખી થવા માટે આ ચૂંટણીમાં ઝંપલાવતા હોય, તેમની પાસે આ બાબતનું જાણકારી ન હોય તો હું વિડીયોના માધ્યમથી સમય મળશે એટલે જે આ ચૂંટણીની પ્રક્રિયા છે, એટલે કે જાહેરાત અઠ્યાવીસ તારીખના થઈ, ફોર્મ ભરવાની તારીખ બે તારીખથી ચાલુ થશે અને નવ તારીખના પૂર્ણ થશે. પછી ફોર્મ ચકાસણી અને બાકીની પ્રોસેસ છે. તો જાણકારી જેમની પાસે ન હોય એમને હું જાણકારી આપવા માટે મારી પાસે જ્યારે જ્યારે સમય મળશે ત્યારે સમયાંતરે વિડીયોના માધ્યમથી જાણકારી આપતો રહીશ કે ઉમેદવારી કોણ કોણ કરી શકે, ગ્રામ પંચાયતોનું રોટેશન કેવી રીતના છે, ઉમેદવારી કે પત્રો કેવી રીતના ભરવા, એમાં કયા કયા દસ્તાવેજો લાગશે અને ચૂંટણી પ્રચાર કઈ રીતના કરવો, આ બાબતોની જે પણ જાણકારીની જરૂરિયાત હોય એ મને કોઈ કમેન્ટો આવશે અથવા તો મારી પાસેથી કોઈ જે ફોન દ્વારા જાણકારીઓ ગામડાના લોકો માંગશે તો એ હિસાબથી હું વિડીયોના માધ્યમથી આપવાનો પ્રયત્ન કરીશ. તો આ મારી પ્રોફાઇલ છે, એને તમે ફોલો કરી રાખજો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, એટલે ગામના લોકોને પૂરતી જાણકારી મળી રહે. અને મારો આ પ્રયત્ન હું ચાલુ રાખીશ કે સરપંચ થયા પછી પણ ગામના લોકો માટે કે આપણા પોતાના ગામ માટે આપણે શું શું કરી શકીએ. મેન વસ્તુ આ ચૂંટણીની ખાસિયત એ રહી છે કે આમાં પોતાના ચિહ્ન સાથે લડવાનું હોય છે, કોઈ પણ પાર્ટી સાથે જોડાવાનું હોતું નથી. એ મેન મુદ્દો છે. એટલે તમે સ્વતંત્ર વિચારધારા ધરાવતા હોય અથવા કોઈ પાર્ટીને માનતા હો કે ના માનતા હોય એનાથી કોઈ ફરક પડતો નથી. એટલે વિચાર આપણો એવો છે કે દેશના અને આપણા તો ખાસ તો રાપર તાલુકાના નવયુવાનો જે છે એઓ બહાર આવે, એજ્યુકેશન જેમણે લીધેલું હોય એ તો ખાસ આવે, તો આપણા તાલુકાનો તો ખાસ વિકાસ થશે. જય હિન્દ.